નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
માંડલ તાલુકાના ટ્રેન્ટ ખાતે શિક્ષક દિનની ઉજવણી. દેશભરમાં આજે શિક્ષક દિન હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. તે જ પ્રસંગે માંડલ તાલુકાના ટ્રેન્ટ ગામની આદર્શ પ્રાથમિક શાળા તથા શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં વિશેષ કાર્યક્રમો યોજાયા હતા. આ ઉજવણી દરમિયાન વિદ્યાર્થીઓએ અનોખી રીતે શિક્ષકોને માન આપ્યું હતું. તેઓએ એક દિવસ માટે શિક્ષક, આચાર્ય, પટાવાળા અને શાળાના અન્ય કર્મચારીઓના રોલ નિભાવીને શિક્ષણ ક્ષેત્રે શિક્ષકોની મહેનત અને જવાબદારીનો અનુભવ કર્યો હતો. વિદ્યાર્થીઓના ઉત્સાહપૂર્ણ સહભાગી સમગ્ર શાળા પરિસર આનંદમય બની ગયું હતું. કાર્યક્રમમાં શાળાના આચાર્યો તથા શિક્ષક મંડળે પોતાના પ્રેરણાદાયક વિચારો રજૂ કરી શિક્ષક વિદ્યાર્થી વચ્ચેના અખૂટ સ્નેહ બંધને વધુ મજબૂત બનાવ્યો હતો. અંતમાં વિદ્યાર્થીઓએ પોતાના પ્રિય શિક્ષકોને પુષ્પ અર્પણ કરીને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ રીતે શિક્ષક દિનની ઉજવણી યાદગાર બની રહી હતી.
આજે અમારી શાળામાં તારીખ 4/9/2025ને વાર ગુરુવારના રોજ સ્વયં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કુલ 32 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં અનેક વિદ્યાર્થીઓએ પણ સહકાર આપ્યો હતો શિક્ષકોને. એના કારણે સ્વયં શિક્ષક દિવસની ઉજવણી શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ અને મેઘમણી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ખૂબ જ સારી રીતે થઈ છે. અસ્તુ. એક દિવસ અમે શિક્ષક બન્યા એટલે એવું લાગે છે કે શિક્ષકનો જે રોલ છે એ સૌથી મોટો રોલ છે, એટલે એની જગ્યા આપણે લઈ શકીએ નહીં એવું લાગે છે કે એમનો જે રોલ છે એ બહુ કાઠો છે. એ તો જે શિક્ષક હોય છે તે જ જાણે છે. એમાં બે આચાર્યનો હતો, બે આચાર્ય હતા. બાકીના જે 28 જે વિદ્યાર્થીઓ હતા તે શિક્ષકોના અલગ અલગ વિષય પ્રમાણે શિક્ષકો બન્યા હતા. એમાંથી અમારી સ્કૂલની અંદર ત્રણ નંબર આપવામાં આવે છે, પ્રથમ, બીજો અને ત્રીજો. ત્રણ નંબર જે શિક્ષકે સૌથી સારું ભણાવ્યું હોય તેને અમારા સાહેબ ઇનામ આપે છે. અને એવી રીતે આખો કાર્યક્રમ અમે 2 દિવસથી આગળથી અમે તૈયાર કરી રહ્યા હતા.